Umargam તાલુકા વિસ્તારમાં રાજ્ય સરકારની વિવિધ યોજનાઓમાં મંજૂર થયેલા કામોનું અમલીકરણ ન થતાં સરપંચો દ્વારા અવરોધો દૂર કરી વિકાસ કામો નિર્ધારિત સમયમાં પૂર્ણ થાય તે માટે નવનિયુક્ત તાલુકા વિકાસ અધિકારીની સરપંચો સાથે બેઠક યોજાઈ હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકરે આવાસ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પોર્ટલ પર થતી ખરીદી વગેરે બાબતે ગામના સરપંચો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. તે અંગે નવનિયુક્ત તાલુકા વિકાસ અધિકારીનું ધ્યાન દોરી નિર્ધારિત સમયમાં વિકાસ કામો પૂર્ણ થાય તેમજ જેએમ પોર્ટલ ઉપર પારદર્શિતા રાખી સરપંચોને વિશ્વાસમાં લઈ પ્રક્રિયા કરવામાં આવે તે અંગે સૂચના આપવામાં આવી હતી. છેલ્લા એક વર્ષથી ઉમરગામ તાલુકા પંચાયત કચેરીમાં વહીવટી કામો સંદર્ભ અધિકારી દ્વારા સરપંચોની અવગણના કરાતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
જે વિવિધ યોજનાઓ પણ સરકારની વહીવટી કરવાની બાકી હોય તો હવે વાપીના પટેલ સાહેબ અહીંયા તાલુકા વિકાસ અધિકારી તરીકે આજે મુકાઈ ગયા છે અને આજે અત્યારે 12 વાગે ભારે વરસાદ પડે તો તેની અનુસંધાનની અંદર બેઠક પણ ત્યાં રાખેલી છે સી ઓફિસ ઉમરગામની અંદર. ત્યાં એ આવીને પછી અહીંયા એ સંબોધન કરશે. પણ આજથી અમારે શરૂઆત સારું કામ થાય એટલા માટે બધા સરપંચોને વિશ્વાસમાં રાખીને આ કામગીરી અમે હાથ પર લીધી છે. અને આ કામગીરીની અંદર પંચાયતના સબંડળ મૂકેલી દરખાસ્તો, એની વહીવટી આપવાની, તરત કામ કરવાનું, એ તમામ વિગત અમે જિલ્લા વિકાસ અધિકારી સાથે પણ આજે મેં ચર્ચા કરી છે કે એક પણ કામ હવે બાકી ન રહે તે રીતે પ્રગતિ કરવાની છે અને કામ ઝડપમાં કરવાનું છે. વિનંતી છે કે જે કંઈ કામો આજે મંજૂર કરેલા છે એ કામો પહેલી બીજી તારીખે ચોમાસું આવે તે પહેલાં આપણે કામો પૂર્ણ કરીએ અને તેમાં હવે કામની અંદર મશગુલ બની જઈએ. લોકોનું કામ એ આપણું કામ છે એમ સમજીને કામ કરીએ અને વિકાસ એ માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈનો સર્વનો વિકાસનો જે મુદ્દો છે એ મુદ્દો લઈને આપણે સફળતા મેળવીએ એવી અપેક્ષા રાખું છું. આ પ્રસંગે અમારા નાયબ કાર્યપાલક ઇજનેર ડી માન્ય શ્રી વિરલભાઈ પંચાયતના એ પણ ઉપસ્થિત છે, સૌનો આભાર માનું છું. નારગોળના સરપંચ બેન શ્રી સ્વીટીબેન પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, તેનો પણ હું આભાર માનું છું.